રામ રામ ને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો Gujrat માં આવ્યા છે, પણ શું કામ આવ્યા છે બધાને ખબર જ છે. નો હેલ્મેટ નો લાઈફ. આટલા દિવસથી અમે આવ્યા, આજે 12, 20, 19 દિવસ થયા છે અહીંયા આવ્યા છે. અને બધા લોકો પૂછતા હોય કે ક્યારે આવ્યા, શું થયું, શું નહીં. ઘણાને ખબર છે પણ ઘણા લોકોને નથી ખબર. તો ભાઈના બધું જે ઉજવવાનું હતું એ કર્યું, પણ અમે તો અમારો ભાઈ ખોયો, હેલ્મેટ નહોતો પહેરતો, નતો એ તો હલાવતા જ નતા, પણ પાછળ બેઠા હતા. પણ હું જોઉં છું કે કોઈ પહેરતું જ નથી. ઘણા બધા કે ફાવતું નથી, ઘણા બધા એક્સક્યુઝ કરે છે. પણ તમે બધા જોડાયેલા છે, તમારા ઘરમાં આવી ઘટના ન ઘટે એ માટે થઈને ખાસ કરીને તો ફેમિલીની અંદર આગ્રહ રાખો કે હેલ્મેટ પહેરે. એવું નથી કે પોલીસના ડરથી કે આપણે મૃત્યુ આવવાનું છે તો હેલ્મેટ હોય તો ના આવે, એ પણ નથી. મૃત્યુ તો આવશે જ, પણ હેલ્મેટ હશે ને તો મગજ બચી જશે, ને મગજ બચી જશે ને તો બીજી કોઈ હાથ પગ કે કોઈ પણ જાતનું હશે ને તો એ સારું થઈ જશે. આમાં ફેમિલી પણ બરબાદ થઈ જશે. ઘણા લોકો જીવે છે પણ ખાટલામાં 20-20 વર્ષથી છે. વિચાર કરો એની કલ્પના, કેમ કે આ બધા આટલા દિવસથી આવતા હોસ્પિટલમાં તમને શું કહેવું. હું એટલા દિવસથી ધીમે ધીમે બધું ડિટેલમાં કહીશ, પણ હેરાનગતિ થઈ છે એટલી બધી, ભાઈ વયા ગયા છે. ચલો એને પણ એ તો કોમામાં જ હતા, એને તો ખબર નથી કે પીડા થઈ કે નહીં, પણ અમે જોયું છે એ કોઈ પણ ફેમિલી કે કોઈ એના ફેમિલીને જોઈ ના શકે એવી રીતે. તો બધાને ખાસ વિનંતી કરું છું કે હેલ્મેટ પહેરજો. બીજું તો શું કહું, પહેરો તો ઠીક છે, ના પહેરો તો ઠીક છે, પણ જ્યાં સુધી ખુદ ઉપર ના આવે ને ત્યાં સુધી માણસને સમજાતું નથી. બધાને જય સોનલ માતાજી, રામ રામ. મોરબીથી બધી જગ્યાએ Gujrat માં, ભારતમાં હેલ્મેટ તો કોઈ પહેરતું જ નથી. શું ખબર નહીં, નિયમ છે પણ સમજાતું નથી. પણ સમજાય ક્યારે કે આવું થાય ત્યારે, પછી તો રસ્તો જ નથી કોઈ. બરબાદ થઈ જશો, ફેમિલી બરબાદ થઈ જશે, ઘરનું પરિવાર વયું જશે. જો અહીંયા ઘર અમારું ખાલી થઈ ગયું, બેઠા છે ઘરે, સુનસાન, વરસાદ વરસે છે.
શું કરો? મજામાં? બસ મજામાં જ છે. શું કરીએ, કંઈ ન થાય, તારી ઈચ્છા. પણ અમુક પીડાઓ છે ને આપણા કારણે આવતી હોય છે, એમાં દોષ કોઈનો નથી હોતો, આપણા દોષના લીધે. મૃત્યુ તો છે જ બધાનું, એમાં તો એ તો સ્વીકારવું જ પડે, બરોબર. જય માતાજી બધાને, જય માતાજી, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. હા, જે થવાનું હતું એ તો થઈ ગયું છે, પણ એક રહી ગયું મનમાં કે કાશ ભાઈએ હેલ્મેટ પહેર્યો હોત તો મૃત્યુ તો હતું જ, ચાલો એ જિંદગી એટલી હતી, હું સ્વીકાર કરું છું. પણ જે આ હેમરેજ થઈ ગયું, હેમરેજ થઈ ગયા પછી હોસ્પિટલ ગયા, એને કંઈ ભાન જ નથી, ત્યાં જઈને ઓપરેશન કરી નાખ્યું, દવાઓ એટલી બધી આપી, બ્રેન્ડેડ થઈ ગયું હોય એમાં કંઈ કરવાનું હોય જ નહીં આમ તો. પણ ચાલો, તો એમ થાત કે આ બધું ના થાત એમ. તમને આગળ પછી જણાવીશ બધું આખું શું શું થયું, કેવી રીતે. ટૂંકમાં મારી આ જર્ની ઓફ લાઈફ જ આખી વિડીયોમાં મેં એવું એ જ કહેવાનું કે જે હું ફેસ કર્યું છે ને એ તમારે આગળ જતા ન, તમને ખબર છે હોસ્પિટલોમાં અત્યારે કેવું કેવું થાય છે, બધા કેવા કેવા પ્રોબ્લેમ ફેસ કરવા છે. મેં જાતે આ કર્યા છે અહીંયા આવીને કન્ટિન્યુ 19 દિવસથી એકાદ તો બે જ વિડીયો મૂક્યા છે, બાકી વિડીયો પણ નથી મૂક્યા. એનું કારણ કે ભાઈને પાછળ બધો ટાઈમ 7 દિવસ તો રાત ને દિવસ 24 કલાકમાં આવી ગયા લંડનથી Gujrat. કોઈને ખબર પણ નથી પડવા દેતા, કારણ કે ખબર પડે તો પછી લોકો મળવા આવે બધું, તો એ પોસિબલ નહોતું. પણ ખબર નહીં આ નિયમ કેમ લોકોનો, કારણ કે અમને જે દુઃખ થયું, ભાઈને પીડા આવી, અમને પીડા થઈ, એ કાલે સવારે કેમ કે દરરોજના એક જ હોસ્પિટલમાં 10 કેસ આવતા, તો કે વિચાર કરો કેટલી હોસ્પિટલો છે, દરરોજના એક એક હોસ્પિટલમાં 10-10 કેસ. 35 વર્ષના છોકરાઓ, પત્ની હોય, છોકરાઓ હોય, મૂકીને વયા જાય છે, પાછળ એ લોકોને કેટલી હેરાનગતિ. મેં મારું ખુદ નજર સામે જોયું છે. તો પ્લીઝ પહેરવાનો કેટલી વખત હોય, તમે તમારા ઘરેથી, ઓફિસેથી જ્યાં સુધી જતા હોય ત્યાં સુધી, એનાથી વધારે નથી પહેરવાનું હતું. અને સેફટી તમારા માટે છે, નથી મારા માટે કે નથી બીજા કોઈ માટે. એક ભાઈ તો મોઢે થવા આવ્યા હતા, એની કીધું કે જે હેલ્મેટ નથી પહેરતા ને એ કોઈના નથી હોતા, ફેમિલીના નહીં, કોઈના નહીં, કારણ કે એને કોઈની ચિંતા જ નથી. મોઢે થવા આવતા ને તો બધા વાત કરતા હોય એમ, બધી પોતપોતાની વાત જણાવતા હોય.
હરી કરે તે થાય. હા ભાઈ, હા, ભગવાન તો કહે કે હેલ્મેટ આપ્યો છે પહેરો, પણ હવે નથી પહેરો. એ તો હાર્ટ એટેક આવે, પણ ચાલો હાર્ટ એટેક આવ્યા ને તો એમાં શું છે કે હાર્ટ એટેક આવ્યો, વાત થઈ પૂરી. આમાં તો છે ને બહુ બધા ફેમિલી પ્રોબ્લેમ થતા હોય પાછળના, તમે ફાઇનાન્શિયલી ધોવાઈ જતા હોય. હવે અમે તો વિદેશી છે, ચાલો ભગવાનની દયા છે, પણ જે લોકો પાસે કાંઈ નથી એની કેવી હાલત થાય? જે લોકો પાસે કે બધી રીતે ફાઇનાન્શિયલી ન હોય. અહીંયાનું હું જોઉં છું લોકો કેટલા દુઃખી છે. પરસોત્તમભાઈ, પૂજા, અમિતાબેન જોશી, સીતારામ, સંજયભાઈ કારાવદરા. હમ હમ નથી પડતો. હા, મૂકી દો. સીતારામ. હા હા.
લેવાનું કઈ વાલી કઈ વાલી.
સુભાષભાઈ, રામભાઈ મુકિયા, રામ રામ. ઘરે જ છું હું અત્યારે હાલમાં, પણ થોડાક દિવસ રસ્તામાં ક્યાંક Porbandar જતા હોય, ક્યાંક ને ક્યાંક મળવાનું થશે. ના થાય તો હરી ઈચ્છા તો પાછા ક્યારેક મળશું. અત્યારે તો એવું કંઈ નથી પ્લાન કરીને આવ્યા કે આ કોઈ પ્લાન જ નહોતું, વગર પ્લાને થયું બધું, બરોબર. તો હેલ્મેટ પહેરજો ખાસ કરીને, બાકી તો તમારી ઈચ્છા. ઘણા એક્સક્યુઝ મારે છે. એક રાજકોટ હું હતો ત્યારે રાજકોટનો એક વિડીયો બનાવ્યો તો રાજકોટવાસીઓનો અભિપ્રાય લીધો, તો એ હું મૂકીશ પછી તમે જોજો શું કહે છે.
દૂધ લઈ લો ને દૂધ.
અમદાવાદ તો હતા અમે, હવે તો નથી આવવાના પાછા, બરાબર અમદાવાદ.
आप हमारे हेल्प कर सकते हैं क्या वर्क परमिट के अप्लाई करने के लिए? કારાવદરા રાજુ, રામ રામ. રામજીભાઈ પરમાર, રાજુભાઈ, તમને પ્લેનમાં બીક લાગે છે? હા, પહેલી વાર એર India નું પ્લેન લીધું, પહેલી જ વાર લાઈફમાં, અત્યાર સુધીમાં પહેલી જ વાર. તો અમે આવ્યા ને ત્યારે પણ એક ખટારા જેવું જ હતું. આમ તો બધા વધારે તો કોઈ દી લીધું નથી એટલે ખ્યાલ નતા, પણ પહેલી વાર લીધું હતું તો પહેલી વાર જ એવું હતું, સેમ જ. શું કરીએ, કંઈક ને કંઈક તો મિસ્ટેક હોય જ છે. પણ આપણે કહીએ ગાડીવાળાને ન કહીએ, ગાડીવાળાને શેઠને ફોન કરે કે સાહેબ, ટાયરમાં દોરા દેખાય છે તો શું કરું? તો સાહેબ કહે એક ટ્રીપ મારી આવો ને પાછા આવીને જોઈ લેશું. પછી રસ્તામાં ક્યાંક જાય તો ત્યાંથી પાછો ફોન આવે કે જોટો ફાટી ગયો. આવું બધું છે. ગોપાલભાઈ, જય દ્વારકાધીશ. શાંતિભાઈની આત્માને શાંતિ આપે, હરી કરે. ઠીક ભાઈ, આપણે પણ ક્યાં કાયમ રહેવાના છીએ. હા, એ વાત તો સાચી છે, કોઈ કાયમ નથી રહેવાનું, બરોબર, બધાને ખબર છે. પણ અમુક છે કે સેફટી જરૂરી છે એમ. સેફટી આપણે જ નથી રાખવી તો પછી એમાં તો ભગવાન શું કરે? <laughs> જમરાજા તો ઊભા જ છે માર્ગમાં, નીકળીએ બરોબર. ઘરમાં ના નીકળીએ તો આવે. હમણાં પ્લેનની દુર્ઘટના થઈ અમદાવાદમાં, એ ક્યાં ઓલા ડોક્ટર હતો, ક્યાં બહાર નતા ગયા ક્યાંય. એ આખી જુદી ઘટના છે, આ આખી જુદી ઘટના આવે, બરોબર. બધી ઘટનાઓમાં કંઈક ને કંઈક જુદું જુદું હોય છે. એવી ઘટના બને એમાં કંઈ આપણે ન કરી શકીએ. એ મૃત્યુ તો છે, આવશે જ, પણ આ ઘટનામાં છે ને ખોટા હેરાન થાય બહુ, કેમ કે અમે થયા છે. એનું હજી આગળથી તમને હું જણાવીશ કે કઈ રીતના થયા એમ. ઘટના તો બને, એવું નથી કે ઘટના ન બને. આ હેલ્મેટ પહેર્યો હશે તો મૃત્યુ નહીં આવે, હેલ્મેટ પહેર્યો હશે તો લાગશે નહીં, હાથ પગ નહીં ભાંગે કે કંઈ નહીં થાય, એવું કંઈ નહીં બને, બરોબર. પણ જે માઇન્ડ છે ને, માઇન્ડ એ ઇમ્પોર્ટન્ટ છે. અને માઇન્ડમાં તમે બસી જશો ને તો બીજી બધી જગ્યાએ પહોંચી વળાશે એમ. ફેમિલી હેરાન નહીં થાય એટલું બધું, પાછળના લોકો હેરાન નહીં થાય, અને તમે ખુદ. એક્સિડન્ટમાં કોઈ પણનું કંઈ થાય છે તો એમાં બે ઘટના બને. એક તો હેમરેજ થઈ જાય છે, કેમ કે આ બધું અહીંયાથી ઓપરેટ થાય છે. ભાઈને થયું ને અહીંયા હેમરેજ થઈ ગયો, બ્રેન ડેડ થઈ ગયો હતો ત્યારે પડ્યા ત્યારે જ. પણ એ પછી મળદા ઉપર માર પડ્યો છે. એની હું તમને વિગતમાં વાત કરીએ ત્યારે તો એટલો ટાઈમ નથી, આ તો ખાલી જસ્ટ કે કદાચ ચાલો તમારામાંથી એક પણ માણસને સમજ આવશે ને તો એનું ફેમિલી, પરિવાર ને ઘણા બધા ફાયદા છે એમ. મારે તો વાત અમારી ઘટના બની એની ખાલી વાત કરવાની છે કે તમારી સાથે ન બને. ઘણા લોકોને એમ થાય કે થવાનું હોય ત્યારે થશે. નીકળવાની દરવાજે તો ઘણા બધા છે અને બધાને સમજાય પણ છે, પણ સમજવું નથી તો પણ કંઈ મને તો કંઈ વાંધો નથી, સમજે ના સમજે, પણ મારા કર્તવ્ય આવે છે કે કેવું જરૂરી છે. પછી ઈચ્છા ઘણા લોકોએ ચાલુ કરી દીધું છે. અમારા જ ઘણા ઓળખીતામાં નતા પહેરતા, ચાલુ થઈ ગયા. કેટલા લોકો 20 વર્ષથી ખાટલામાં છે. આ એક્સિડન્ટ થયા પછી છે ને એવું નથી કે માણસ મૃત્યુ જ થઈ જાય. ખાટલામાં 20 વર્ષ સુધી ફેમિલીને એની સેવા કરવાની, ભાઈને કંઈ ખબર નથી હોતા, કોમામાં કેટલા મારી આજુબાજુમાં છે ને મેં જોયા ત્યારે એમ થાય કે કેટલું બધું નુકસાન, લોકો કેમ એમ ખાલી એક નાનકડી ભૂલમાંથી કેટલી બધી સજા મળે છે ફેમિલીને, પરિવારને. એક નાનકડી. હમણાં જ એક અમારા સગામાં ભાઈનું થયું એક્સિડન્ટ, હેલ્મેટ પહેર્યો હતો એટલે આમાં બધામાં લાગ્યું પણ મગજમાં કાંઈ ન થયું. જો આ ન હોત હેલ્મેટ તો એ ખબર નહીં ક્યાં હોત, શું થાત, કાંઈ નહોતું. તો 99% સિક્યુરિટી છે, તો પ્લીઝ કરજો એટલું એમ. મને તો કંઈ શું કહેવું, બધાને એમ થાય કે બધા તમે ખુશ રહો, દુઃખી કોઈ આવું અણધાર્યું દુઃખ કોઈ ઉપર ના આવે, અને આવે તો પણ હાથ પગ ભાંગી જાય. એ તો ભાઈ સાથે બીજા ભાઈ હતા, એનો હાથ ફ્રેક્ચર થઈ ગયો તો એને કંઈ વાંધો ના આવ્યો એમ, રિપેર થઈ જશે હાથ હવે. પણ હવે ભાઈ ફેમિલી, બાકી તો મૃત્યુ તો છે જ, બરોબર, એનાથી ડરવાનું નથી કે એનાથી ભાગવાનું નથી, એ તો સ્વીકાર કરવો જ પડે. એને યારે કંઈ આપણે ઓલું નથી. મૃત્યુ તો આવે જ બધાને ઘરે, આ તો છે વારા ફરતી વારો, કોઈકના ઘરે આવી ગયા છે અને આગળ આવશે, બરોબર, આ તો છે જ. તો Gujrat માં છે અત્યારે અમારે ઘરે ગામડામાં, અને વરસાદ ચાલુ છે અમારે Porbandar તાલુકામાં, ખબર નહીં. અમારે 5 તારીખે આ ઘટના બની છે. ગોપાલભાઈ બોદર, 5 તારીખે તમારી બની છે ક્યાં? તો શું થયું? બધા બરોબર છે ને? હરિબોલ લવજીભાઈ. હા બસ હરિનું નામ, એનું નામ સિવાય તો ઉધાર નથી સાચું એનું. અને ભાઈ તો મોક્ષ જ પામ્યા છે, કારણ કે એટલી બધી એની સેવા કરી છે. જેટલા લોકો આવે છે પણ કહે છે કે અમે તમારા ભાઈ જેવા કોઈ જોયા જ નથી એમ. જેનું નિષ્કામ ભાવથી 24 કલાક સેવા સિવાય કોઈ કામ જ નથી કર્યું, એટલે એ તો વીજળીને ચમકારે મોતીડું પરવી ગયા છે. 100 વર્ષ જીવે પણ જીવ્યા ન જીવ્યા એવું. અને આ 42 વર્ષની ઉંમર જીવ્યા, પણ એમ થાય કે 420 વર્ષ જીવ્યા એવું. ભાઈ
સીતારામ સીતારામ જય.
બાજરી લખી હોય એટલે જ ખવાય ભાઈ, હેરાનગતિ લખી હોય એ થઈ, ગમે એ કઈ રીતે નહીં. રામને વનવાસ અને કૃષ્ણને મહાભારતમાં ફરવાની શું જરૂર હતી? હા ભાઈ, સાચી વાત છે. ચાલો, સાંજ પડી ગઈ છે, પાછા વળે મળશું કાલે Gujrat માંથી. કુસુમભાઈ રામ રામ, જય મુરલીધર. લવજીભાઈ રામ રામ, બધાને રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય સિયારામ.